નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે વાત કરવાના છે કે મિત્રો વિંડીના માધ્યમથી આજે સમજવાના છે કે મિત્રો આજે છે મિત્રો 9 તારીખના દિવસની અંદર જો વાત કરીએ તો આજે મિત્રો રાત્રે કેવો વરસાદ છે તે આપણને જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાંજની મિત્રો આપણે 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો માત્ર મિત્રો કયા વિસ્તારોની અંદર આપણને વરસાદ છે તે જોવા મળી શકે છે. અમુક જગ્યાએ મિત્રો વરસાદ પડે તેવી શક્યતાઓ છે અને અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ આપણને જોવા મળી શકે છે. 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો નલિયાના કેટલાક વિસ્તારો છે, કોહાના કેટલાક વિસ્તારો છે અને પોરબંદરના કેટલાક વિસ્તારોની અંદર તમે જોશો તો ત્યાં પણ મિત્રો આપણને એક નાનકડું સિસ્ટમ એટલે કે મિત્રો વાદળી કલરની અંદર તમને થોડું થોડું ઝાખું ઝાખું દેખાતું હોય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જે જામનગર છે, રાજકોટ છે, હલવડ છે, ગાંધીધામ છે, ભાવનગર છે, જુનાગઢ છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આપણે ક્યાંક છૂટો છૂટો હળવો મધ્યમ વરસાદ અને ઝરમર ઝરમર વરસાદ છાંટા નાખી જાય તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો કોઈ પણ જગ્યાએ મિત્રો ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવી, કારણ કે મેં હવે મિત્રો 11 તારીખથી લઈ અને 20 તારીખ સુધી હવે મેઘરાજા છે તે વિરામ લઈ રહ્યા છે. ત્યાર પછી હવે 20 તારીખ પછી હવે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે તે પણ આવવા જઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારોની અંદર વાત કરીએ તો ત્યાં આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો સુરતની અંદર તમે જોશો તો વલસાડ ને સુરત સુધીની અંદર તમે જો તો ત્યાં પણ મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે રાત્રે મિત્રો 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો રાત્રે આપણને વરસાદ કેવો રહેવાનો છે તે સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર તમને એન્ડ સુધી આપી દેવાના છે. વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો આપણે 9 વાગ્યાની અપડેટ પ્રમાણે પણ વાત કરીશું તો તમે જે જે કુડા છે, વિરમગામ છે, અહેમદાબાદ છે, કપડવંજ છે, નલિયા છે, દાહોદ છે, ત્યાર પછી મિત્રો ખંભાતના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, રાજકોટ છે, મોરબી છે, બોટાદ છે, જસદણ છે, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો ક્યાંય પણ વરસાદની શક્યતાઓ છે તે આપણને જોવા નથી મળી રહી. ત્યાર પછી મિત્રો આપણે સાબરકાંઠાના વિસ્તારોની અંદર વાત કરીએ તો ત્યાં પણ આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તે પણ તમને માહિતી આજના વિડીયોની અંદર આપી દેવાના છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જે સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો સંપૂર્ણ માહિતી આપી દઈએ. ત્યાર પછી મિત્રો મહેસાણાના કેટલાક વિસ્તારો છે, વડનગરના કેટલાક વિસ્તારો છે, સિદ્ધપુરના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, ઈડર છે, હિંમતનગર છે, ત્યાર પછી મોડાસાના કેટલાક વિસ્તારો છે, માણસાના કેટલાક વિસ્તારો છે, પાટણના કેટલાક વિસ્તારો છે, હારીજના કેટલાક વિસ્તારો છે, ચાણસ્માના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મોહેરના કેટલાક વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો હવે વરસાદની કોઈ પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં નથી આવી. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો એકલ ડોકલની અંદર તમને છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તે આપણે કંઈ કહેતા નથી, કારણ કે મિત્રો ભારે અને અતિભારે વરસાદની કોઈ પણ આગાહીઓ છે તે પણ હજુ સુધી કરવામાં આવી નથી. કારણ કે મિત્રો હવે મેઘરાજા 11 તારીખથી લઈને હવે મિત્રો 20 તારીખની અંદર હવે મેઘરાજા આરામ કરવા જઈ રહ્યા છે. કારણ કે મિત્રો હવે ખેડૂતોને જે ઘણા બધા કામો છે તે હજુ સુધી બાકી છે ને જે ઘણા જે ખેડૂતોની જો વાત કરીએ તો જે ઘણા બધા ખેડૂતો છે તેમને મિત્રો વાવણી કરવાની પણ હજી બાકી છે ને જે ઘણા જે ખેડૂતોને મિત્રો કોઈ પણને વાવણી કરવાની હોય, કોઈને દવા છાંટવાની હોય, કોઈને નિંદામણ કરવાના બાકી હોય, ઘણા બધા ઓલરેડી આપણે 100% જે ખેડૂતોને ઘણા બધા કામો છે તે રહી ગયેલા છે. હવે મિત્રો મેઘરાજા 11 તારીખથી લઈ 20 તારીખની અંદર હવે આરામ કરવા જઈ રહ્યા છે. હવે મિત્રો વરસાદી કોઈ પણ ભારે સિસ્ટમો છે તે આપણને જોવા નથી મળી. ખેડૂતોને નમ્ર વિનંતી છે કે 11 તારીખથી લઈ 20 તારીખની અંદર સંપૂર્ણ કામ પતાવી દેવા નમ્ર વિનંતી. હવે 20 તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. તો ચાલો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.